ઘરે છે કોઈ? આવું?
નહીં.
આવો આવો, બોલો શું કામ હતું?
એ બેહો ને.
નહીં.
હા, બેસો બેસો.
હું છે ને ગરીબો માટે દાન ભેગું કરું છું, ચેરિટેબલ ટ્રસ્ટ હલાવું છું, તો તમારે કઈ ગરીબો માટે દાન કરવું છે એટલે હું આવી હતી.
ઈ કઈ મને એવી ખબર ન હોય. મારો છોકરો હમણાં આવે 5 મિનિટ પછી, પછી કહું.
હા, તો વાંધો નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
હલો, હા હા, એ હા, આમ.
જો આવ્યો મારો છોકરો, એને જે તમારે વાત કરવી ને કરી લ્યો.
હું મમ્મી લગ્નની વાત કરવા આવ્યા? અહીંયા ઉતારી અહીંયા.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं।
એ હરખ પદુડી ના, લગ્ન નથી પૂછવા આવ્યા, દાન લેવા આવ્યા, એનું પૂછવા આવ્યા હે.
જી હોય હવે અહીંયા આવતા રહ્યો, હાલો વાતચીત કરી લઈ જી હોય. આવો.
હું છે ને ગરીબો માટે દાન ભેગું કરું છું, ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું, તો તમારે કોઈ ગરીબો માટે દાન કરવું છે એટલે આવી હતી.
હા, કરી દે કરી દે, આપણે દાન કરવા જ બેઠા છીએ, બોલો.
તો કેટલું દાન કરાવું બોલો ને, હું આમાં મારું કરી નાખું પેમેન્ટનું.
એ મને ન ખબર પડે, તમે કેતા જાવ, હું હા કે હા કે ના કેતો દઈશ. હાલો.
જુઓ તમે આમાં, મેં આમાં અમારે શું લખેલા છે સવાલ છે, એ તમને સવાલ કહું એટલું તમારી પાસે હોય તો મને કહેજો.
ધક્કો તો મારો માં જોવા તો.
પણ તમે આમ સરખું જોવો તોય તમને દેખાશે.
હા હા.
તો પહેલો સવાલ એ છે કે તમારી પાસે બે બંગલા છે, તો એમાંથી એક બંગલો ગરીબો માટે તમે આપી દેશો?
હા, દીધો. હવે પૂછવાનું શું હોય મેડમ, દેવું હોય દેવું, બીજું.
પછી બીજો સવાલ છે કે માહિતી મુજબ તમારી પાસે 30 વીઘા ખેતી છે, તો એમાંથી 15 વીઘા ખેતી ગરીબો માટે દાન આપી દેશો?
હા, દીધી દીધી. આપણે દાન જ કરવું પછી હું ગરીબોને 15 વીઘા, 15 વીઘા તમે 150 દીધી.
ત્રીજો સવાલ ઈ છે, તમારી પાસે બે ફોર વ્હીલ છે, ત્યાં કેમ તમે જોવો છો?
ફોર વ્હીલ તમે બોલો.
તો એમાંથી એક ફોર વ્હીલ તમે ગરીબો માટે દાન આપી દેશો?
દઈ દીધી, એક નહીં બે બે લઈ જાઓ.
चल बस, रुलाएगा क्या? काम करने दे।
હા, તો આ બધું દાન તમે કરશો કે દી કે અત્યારે જ મને તમે આમાં સાઈન કરી દો છો ઓનલાઈન?
હું અંગૂઠો મારી સાઈન નથી આવડતી.
तू समझा? हाँ।
नहीं, तू समझा नहीं।
આ તો ભલે ને ઈ તો આ શું?
ફાકી મેડમ, ફાકી.
આ તમે ગરીબો માટે દાન કરશો?
ના હો મેડમ, બધું માંગી લેવું, આ નહીં માંગતા.
કેમ? તમે ગાડી આપી દીધી, ખેતર આપી દીધું, બંગલો આપી દીધો અને આવડી કમથી નાની વસ્તુ તમે ના પાડો છો.
નહીં. મારી પાસે છે જ આ એક, ઓલું બધું ક્યાં મારા બાપનું છે?
તો હું ખોટા ખોટા હ પડી.
તમે પૂછ્યું મેં આ પાડી, મારે થોડી ના પડાય.
આવા નવા કેટલા છે ખોટા ટાઈમ બગાડ્યો.
પણ બેહો તો ખરા.
શું બે હે ધૂળ પી હે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
તો પછી નો ધોઈ આવતા હોય તો ખપ ખપ કરતા ચેરિટેબલ ટ્રસ્ટ.